તમે.
જવ કે ના જવું વિચારું.
હા હા, મોજ.
માથે વાદળ વીજ જાબુ કે ન મેઘ મોડ્યા મંડણ, સેટું છે પિયર મારું, જવ કે ના જવું વિચારું. હયો ચડ્યો હર કે પગ અટકતો નથી મારો, કાલે હવારે વેલા ઉઠીને દવા છોટવાનો બટાકો વારો.
હા શિવમાબા. હા ભાઈ હા.
હયો ચડ્યો હર કે પગ અટકતો નથી મારો, કાલે હવારે વેલા ઉઠી ફૂલાવર વેણવાનો વારો.
એટલે પાકું લાગે. હા ભાઈ હા, મોજ. હા હા
માથે વાદળ વિવિધ જાબુ કે મેઘ મોડ્યા મંડણ, ચેટું છે પિયોર મારું, જવ કે ના જવું વિચારું.
લે તમે. હા ભાઈ હા.
માથે વાદળ વીજ જાબુ કે મેઘ મોડ્યા મંડણ, સેટું છે પિયોર મારું, જવ કે ના જવું વિચારું.
હા શિવમાબા, હા તમારી મોજ. હા ભાઈ હા.
હયો ચડ્યો હર કે પગ અટકતો નથી મારો, કાલે હવારે વેલા ઉઠે વાલોણા નો છે વારો.
હા ભાઈ હા. હા ભાઈ હા.
હયો ચડ્યો હર કે પગ અટકતો નથી મારો, કાલે હવારે વેલા ઉઠે વાલોણા નો વારો.
હા ભાઈ હા, ગોવિંદભાઈ તમારી મોજ.
શેટો છે પિયોર મારું, જવ કે ના જવું વિચારું. શેટો છે પિયોર મારું, જવ કે ના જવું વિચારું. શોમાં ભાતો ઘણા નાસે ને આવે અમને અન્ન,
હા ભાઈ હા, શિવમાબા.
શોમાં રમતો ઘણા નાસે આવે અમને હરખ, સેટું છે પિયોર મારું, જવ કે ના જવું વિચારું.
હા.
હે તમે માળા કરો તો સીતારામની રે, બીજી માળા ના હોય જો. હે તમે ભક્તિ કરો તો સીતારામની રે, બીજી ભક્તિ ના હોય જો. ભક્તિ ભક્તિ માં ઘણો.